આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોસીલા જોય. આ દુહો આયા લાગુ પડે છે. આ હોસીલા બેઠા છે. હોશ હોય ને અંદરથી, એ પછી પરિસ્થિતિ ગમે હોય એનો સામનો કરી જ લે, એમાં બીજી વાત ન હોય. અંદરથી પાવર હોવો જોઈએ, હોશ હોય. પછી આવતડા એંધાણ એ તો મળવામાં માઠમ કરે. કોઈ મહેમાન આવે ને મોઢા ફેરવી જાય, એના ઇતિહાસ કે એની વાતો દુનિયામાં થાય નહીં. પણ જેને કોઈને ભાળીને હોશ આવે, એ આ દુહામાં કીધું, અમે આવીને ઉતારો કર્યો, તમને જબર હોશીલા જોઈ. હોશીલાના ઘરે ઉતારો કરો, એના મહેમાન બનો તો એની મજા આવે ને, મહેમાન ગતિ એવી કરાય. એટલા માટે આ એવું હડિયાણાનું પાદર છે કે મને મજા આવી એટલે આ દુહો પોરહાવાળાનો યાદ આવે આયા. પણ અમે આવીને ઉતારો કર્યો અન સોનગરા તમને જબર જબર હોસીલા જોય. પણ આ તો કામણ કામણ ગારું કો, અરે રે ઈ તો પાદર તમાણું પોરહા. આ તો ગોકુળિયું ગમતું નથી, અનોલી જમના જમનાઈ લાગે ખારી ઝેર. પણ ગોકુળિયું પણ આ ગોકુળિયું ગમતું નથી, અનોલી જમના જમનાઈ ખારી ઝેર. પણ માર વાલા વાલા હારે વે એ તે તો સિદ્ધ ને કરાવ્યા સાંભળા. હા મૂળું બાપા.
પણ ઓલા દેવોની આગળ દૂત. થોડાક પૈસા રેવા દેજો, માલ હૈ તો મહોબ્બત હૈ યાર. આ નવા બંડલની સ્મેલ બહુ સારી આવે. દુનિયામાં ઘણા વાતો કરે, બહુ જાજુ ભણેલા હોય ને પાંચ પચીસ કમાઈ ગયા હોય ને પછી બહુ વાતો આવી હોશિયારીની કરે. રૂપિયા તો હાથનો મેલ છે, એ તો ગરીબાઈ જોયું હોય ને પૂછો તો ખબર પડે રૂપિયા શું છે. તમે ગરીબાઈ ન જોયું હોય ને સીધા બાપ દાદાની પેઢીઓમાં ઉતરી ગયા હોય, પૈસા ભેળા સીધા આવી ગયા હોય પાંચ પચીસ વીઘાના એકારે હાથમાં, એટલે તમને ખબર ન પડે કે રૂપિયા હાથનો મેલ છે. જેને ગરીબાઈ વેઠી હોય, આવા વાવાઝોડા, આવા વરસાદ હોય, નળિયાવાળા મકાન હોય અને એમાંથી સુવા થતા હોય, આ જૂનો શબ્દ છે, એમાંથી પાણી પડતા હોય અને એક ખૂણામાં ઉતારો લઈને બેઠા હોય, એના ઘરમાં જઈને પૂછો તો ખબર પડે કે આની તાકાત શું હોય. બાકી ન ખબર પડે કે પૈસા શું છે. એ તો ગરીબાઈ બેઠી હોય ને ખબર હોય પૈસાની કિંમત શું હોય. એટલે થોડાક રવા દેજો. એટલે મને શું આનો નશો છે યાર, જો કે મને એકને નથી, તમને બધાને આનો નશો છે. એ તો અમુક વાતો કરે દુનિયામાં, અને આનો દુનિયામાં છે શું, પણ એની હારે હારે સંબંધ બનાવવાની કવિએ વાત કરી. Money is not everything but everything needs money. આપણે બે ની હારે હાલવાનું, પૈસા વગેરે કાંઈ નથી અને પૈસા થી કાંઈ નથી. દુનિયામાં એવા સંબંધો ક્યાંક સારા બનાવજો કે તમારી આગળ કરોડો રૂપિયા હોય તોય ક્યાંક એવી જરૂર પડે તો કોઈના ખંભે માથું મૂકીને બે આહુડા ખાચી વાત કરી શકો. આવા સારા સંબંધે બનાવી લેજો. નકરા રૂપિયા રૂપિયા કરીને માણા કેટલાય મરી ગયા, અને ક્યાંક સારું ટાણું આવે તો એમાં વાપરી લેજો. કવિએ કીધું છે કે સારા કામમાં પૈસા વાપરવા એ તો મરદ માણાનું કામ છે. આ કોઈને પંપ મારવાના ગીતો નથી, કોઈને રૂડું લગાડવાના નથી. ભાવનગરના રાજકવિ કહેતા કે વિતવા ભરવાનું, રણ ચડવાનું નામર્દોનું કામ નથી. આ પાદરમાં બે એવા હુરાપુરા છે, મનજી બાપા અને ધનજી બાપા, જેને ગાયું હાટું થઈને પોતાના માથા આપી દીધા. અને મેપા બાપા બારોટ હતા ને, બારોટજી પણ હતા. ઇતિહાસ કવા આગળ ઉપર તમને પણ પડકારો કરતા રહેજો. એ આપણા બાપુજીનો આગવો છે, એમાં ભાગીદારી કોઈની ન હોય. ઠીક છે, ધંધા બિઝનેસ બધા ભાગીદારી ના હોય, પણ આપણી સંસ્કૃતિ સભર ડાયરો, માતાઓ, બહેનો, વડીલો બધા આટલી બધી સંખ્યામાં જ્યાં જગ્યા મળીને આપ બેસી જાજો. કદાચ એક જોડી કપડાં બગડે તો હજી બીજી વાર કહું છું, ખવારમાં બદલાવી લીજો. હવે કોઈને તાણ નથી કે હવારમાં આપણે પેલા શરૂઆતમાં વીસ પચીસ વર્ષ પાસ્ટમાં વયા જાવ તો વડીલો આગળ પૈસા નહોતા. હવે તો બધા ઉપર ભગવાનના આશીર્વાદ છે, ભોળાનાથના. ત્યારે આ દુહા મને યાદ આવે.
પણ ઓલા દેવોની આગળ દૂત અનવાળી રૂપાળા રૂપાળા હવ કોઈ રીજે, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. જય જય સિયારામ. ભાઈ ભાઈ ભાઈ, જિંદગી ભર મુસ્કુરાને કી દુઆ મત દીજીએ. આ એક શેર છે, સાંભળજો. જિંદગી ભર મુસ્કુરાને કી દુઆ મત દીજીએ, હમેં પલ ભર મુસ્કુરાને કી સજા માલુમ હે યાર. ઘડીક દાંત કાઢવાની કેટલી સજા છે ને એ તો જેને વેઠી હોય ને ખબર હોય. ત્યારે મને આ દુહા યાદ આવે. હે ભોળાનાથ, હે મહાદેવ, કેવો છે શિવ? ઓલો જડિયો જંગલમાં વસે, અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર, દાતાર, પણ ત્રુછો ત્રુછો રાવણ જામને. અરે રે એને હાકી દીધો આખો હાલાર. ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઇફેક્ટ આપો, ગાવ ત્યારે ઇફેક્ટ આપો. ઢોલું કા ઢમકા હોવા તું હમકાન ડમ ડમ ડમકા ડમરું કા રણધૂર રણંકા ભેર ભણંકાન ગગન ગણંકા ગહેરેસા જય દેવ સિદ્ધેશા હરણ કલેસા મગન હમેશા માહેસા હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ.
એવા ભગવાન સિદ્ધનાથ મહાદેવ હોય તો ભલે અને સોમનાથ મહાદેવ હોય તો ભલે, આપણા બાર જ્યોતિર્લિંગ એમાં જ્યાં જ્યાં ભગવાન બિરાજે છે, એટલે ખાલી અડધો મિનિટ માટે બે હાથ ઊંચા કરીને મને તાળીઓનો સાથ આપજો. ભોળાનાથને આપણે યાદ કરવો છે. હે મહાદેવ, શું કીધું? હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ફલાણ ઘોડા ઘૂમે ગમહાણ તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું શિવું થોડિયા ડમરી જાણે મામલો મેદાન. જય જગરાયાજી મહામાયાજી સુચી ગજાજી સાયાજી, હોવે શિશુપાજી તૌક સમાજી કરતું હાજી હા હાજી. જય જગરાયાજી મહામાયાજી સુચી ગજાજી સાયાજી, પ્રીતિ નિતતાજી નહીત રાજી વા માતાજી વાવાજી, રહો રાજી રાજી હમ પર માજી જાઉં માજી અંબાજી. માડી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે વંશ में બુદ્ધિ દે બાકબાની, માડી હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે જબ ભઈ વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાની.
માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની. પણ તમારો પ્રેમ જ એવો છે હડિયાણા વાળાનો. કદાચ ગોઠણ સુધી પાણી ભર્યું હોત ને તો મારા વાલીડા પાયસા સડાવીને ગોળ કરત, બાકી ડાયરો તો કરવાનો જ હતો. પણ થોડાક આયા આપણે અંબાડીમાં લોભ કર્યો છે, પણ હું રેડવી લઉં છું, કારણ કે બીજો રસ્તો નથી. અમે અપનો ને લૂંટા ગહેરો મેં કહાં દમ થા યાર, હમારી કિશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા. જો કે આયા પાણી ભર્યું જ નથી અને દયા ઈ છે ભગવાનની, તમારો પ્રેમ છે એટલે મારે વાતું કરવી છે આગળ ઉપર ઘણી બધી. પણ ત્યારે છેલ્લા છંદમાં હે ભગવતી, હે માતાજી, હે જગદંબા, મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી, કોપે મહાકાળી દૈતા ઢાલી રગતા બાળી ખપરાળી, ભીમરાણે ભાળી મામાયાલી પરચાવાળી પ્રેમાલી, જય જય મછરાળી ધાબળિયાલી બુઢી વાળી બિરદાલી માં બુઢી વાળી, બિરદાલી માં બુઢી વાળી.